કેમ છો મારા ગુજરાતી મિત્રો? હું છું આપનો જયરાજસિંહ ને એક્સ વાય ઝેડ ગુજરાતી વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે એક એવા દરવાજો જોવા આવ્યા છે જે જીન ગેટ તરીકે ઓળખાય છે, એની છે ઝીંઝુવાડાની સીમમાં, એટલે કે મેન રસ્તે આવતે બે ચાર ખેતરની અંદર આ દરવાજો છે અને આ દરવાજો જીન ગેટ તરીકે ઓળખાય છે. અને આ દરવાજો પહેલાં ઝીંઝુવાડાનું મુખ્ય પ્રવેશ દ્વાર હતું અને હાલ સાઈડમાં થઈ ગયું, કારણ કે રોડ બની ગયો એ દરવાજાથી થોડા દૂર બન્યો, એટલે હાલ પ્રવેશ દ્વાર આ રહ્યું સાઈડમાં થઈ ગયું. પહેલાં આને ગાડાવટ તરીકે કહેતા. અને આ દરવાજાની જો આપણે નજીકથી જઈએ અને જુઓ એની કોતરણી કેવી છે, જુઓ તમે આ છે ને ધાંભલી હજી એમને એમ જ ઊભી છે. હાલ હમણાં વરસાદ થયો એટલે બધું લીલ ને એવું બધું જામી ગયું. બાકી તો જુઓ તમે દરવાજો જોરદાર છે ને. આ દરવાજો આમ અંદર બહુ બુરણ થઈ ગયું એટલે નીચો આવી ગયો દરવાજો અને માટી અધ્ધર આવી ગઈ છે. આ દરવાજો લગભગ સાડા ચાર મીટર પહોળો છે અને દસ મીટર ઊંચો છે આ રહ્યો દરવાજો. જુઓ તમે આ છે ને જોરદાર. નજીકથી જોઈએ, જુઓ છે ને. અને સાઈડમાં બે દરવાજાની સાઈડમાં જુઓ દ્વારપાળ જેવી બે મૂર્તિઓ છે. અને મહંત શ્રી રુદલ ઝીંઝુવાડાની ગમે એ ઐતિહાસિક ઇમારતે તમે જોશો એટલે મહંત શ્રી રુદલ લખેલું હશે. અને જુઓ તમે દૂરથી દરવાજો જુઓ, થોડોક છેટા જઈને જોઈએ આપણે એટલે કેવો લાગે આ દરવાજો. કોરે મોરથી આપણે ફરશું અને જુઓ છેટાથી દરવાજો કંઈક આ રીતે લાગે છે. આમ બહુ મસ્ત જોરદાર લાગે દરવાજો આ રહી. આ રીતનો દરવાજાનું બાંધકામ છે. અને આ દરવાજાની થોડે દૂર શક્તિમાનો વિસામો આવેલો છે. જો આ ઈ મંદિર છે જે કંઈક આ રીતનું છે. અને જ્યારે ધામા નીકળ્યા હતા અંતર ધ્યાન થવા ત્યારે અહીંયા વિસામો ખાધો હતો, એટલે આ જગ્યાનું નામ શક્તિમાનો વિસામો તરીકે ઓળખાય છે. અને જો આ રીતનું મંદિર છે આ રહ્યું નાનું, તમે જુઓ છે ને અંદરથી આ મૂર્તિ જુઓ તમે, આ રીતનું કંઈક માતાજીનું મંદિર છે. અને જુઓ આ રીતનું મંદિર છે આ રહ્યું. અને આ બાજુમાં વરખ વરખડી છે, એ પણ બહુ જૂની છે.
જો આ વરખડી હારી, આ માતાજીની વરખડી છે, બહુ જૂની છે. અને અહીંયા ચૂલો ને એવું બનાવેલું છે, એટલે કે માતાજીનો નિવેદ અહીંયા જ બનાવતા, નિવેદમાં લાપસીને એવું બધું બનાવતા. અને આ રીતનું મંદિર છે બધું, જુઓ. અને મંદિરની બાજુમાં જ એક કૂવો છે, એ પણ બહુ જૂનો છે. એટલે જુઓ તમે, એ પણ આપણે જોશું કૂવે. અને આ નજીકથી સાવ જોઈએ મંદિર, જુઓ માતાજીની મૂર્તિ છે ને જોરદાર. એટલે માતાજીની અંદર આ રીતની કંઈક મૂર્તિ છે અને બધા અહીંયા પૂજા અર્ચના કરે છે. જુઓ દૂરથી આ રીતનું મંદિર છે. અને જુઓ આ કૂવો કે આપણે વાત કરી પહેલાં, એ વારે જૂનો કૂવો છે બાજુમાં. અને આ રીતનું કૂવાનું બાંધકામ છે, જુઓ છે ને જોરદાર. બહુ મોટો કૂવો રહ્યો અંદર ઊંડો, કેટલા ફૂટ હશે એ ખબર નહીં, પણ બહુ જૂનો છે આ કૂવો, જુઓ. અને આ તમે જુઓ, પહેલાં તો કંઈ પથ્થર હતા અને ઈંટું એવું કંઈ હતું નહીં. એટલે જુઓ આ રહી ઘણા વર્ષો પહેલાંનો કૂવો છે એવું આ પુરવાર થઈ રહ્યું છે. જુઓ, જો બધું બાંધકામ બધું કરેલું છે જૂનું, એ તૂટી ગયું છે અને બહાર નવેસરથી કરેલું છે, પણ એને ઘણા વર્ષ થઈ ગયેલા છે એટલે એ પણ તૂટી ગયું છે. જુઓ ઉપરલું બાંધકામ નવું છે પણ એ તૂટી ગયું છે મોટું. જો અંદરથી આ કૂવો આ રીતનો છે, પાણી ઘણું ઊંડું હશે. તો વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.